હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં આપવામાં આવેલી ભારે વરસાદની આગાહીના પગલે બનાસકાંઠા જિલ્લામાં પણ બે દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાયું છે અને વરસાદની હેલી જામી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી આગાહી બાદ બનાસકાંઠા જિલ્લાની નદી કિનારે રહેતા લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે વાત કરીએ અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીની, તો અહીંથી કેટલાક જોખમી દ્રશ્યો સામે આવ્યા છે. અમીરગઢના કાકવાડા નજીકથી પસાર થતી બનાસ નદીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે પાણીનું પ્રમાણ વધી ગયું છે અને વધી ગયેલા પાણીના પ્રવાહમાં પશુપાલકો અને લોકો જીવના જોખમે નદીને પસાર કરી રહ્યા છે. તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે લોકોને નદી નાળાથી દૂર રહેવા માટે તાકીદ કરવામાં આવી હોવા છતાં કાકવાડા નજીકથી પસાર થતી બનાસ નદીમાં આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નદીમાંથી પસાર થતા લોકો માટે પસાર થવા માટે આ એકમાત્ર માર્ગ છે જે નદીના તટમાંથી પસાર થાય છે અને અત્યારે નદીમાં પાણી આવતા આ માર્ગ જોખમી બન્યો છે. ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તેને લઈ અનેક સવાલો ઊભા થયા છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અહીં યોગ્ય બંદોબસ્ત ગોઠવવો જોઈએ, જેથી લોકો પાણીના વહેણથી દૂર રહે.